હું છું આરતી. સમાચારોમાં વાત કરીએ, મહેસાણામાં હોમિયોપેથિક કોલેજની વિધાર્થિનીના આપઘાત મામલે 4 પ્રોફેસર અને 1 પ્રિન્સિપાલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. પ્રોફેસર દ્વારા વિદ્યાર્થીઓ સામે જાહેરમાં માફી પણ માંગવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ વિદ્યાર્થિનીના મૃત્યુના સમાચાર ફેલાતા જ કોલેજના વિદ્યાર્થીઓએ ભારે વિરોધ જોવા મળ્યો હતો. તો આ મામલે જવાબદાર પ્રોફેસરોને બરતરફ કરાયા હોવાનું પણ પ્રિન્સિપાલે જણાવ્યું હતું. તો મહેસાણાની વાત કરીએ કે હવે વિદ્યાર્થીએ આપઘાત કર્યો છે તે અંગે અન્ય વિદ્યાર્થીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જેમાં માફી માંગતા કહ્યું કે સારા તબીબ બનવા પ્રેશર આપ્યું હોય તો હું દિલગીરી છું, પ્રોફેસર દ્વારા કહેવામાં આવ્યું છે. જવાબદાર પ્રોફેસરને બરતરફ કરાયા હોવાનું પણ પ્રિન્સિપાલનું આ નિવેદન સામે આવ્યું છે. જેમાં વાત કરીએ કે વિદ્યાર્થીએ આપઘાત કર્યો હતો, અન્ય વિદ્યાર્થીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. તો કોલેજની બહાર પણ વિરોધ કરવામાં આવ્યો હતો. મહેસાણા હોમિયોપેથિક કોલેજની બહાર વિરોધ કરવામાં આવ્યો હતો. 4 પ્રોફેસર અને પ્રિન્સિપાલ વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. પ્રોફેસર દ્વારા વિદ્યાર્થીઓ સામે જાહેરમાં માફી પણ માંગવામાં આવી હતી. જેમાં અન્ય વિદ્યાર્થીઓના પણ નિવેદન સામે આવ્યા છે. એબીવીપીએ વિદ્યાર્થીઓને ન્યાયની માંગ પણ કરી હતી. વિદ્યાર્થીના આપઘાતના અંગે અનેક વિદ્યાર્થીઓમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. તો માફી માંગતા કહ્યું કે સારા તબીબ બનાવવા પ્રેશર આપ્યું હોય તો હું દિલગીરી છું. જવાબદાર પ્રોફેસરને બરતરફ કરાયા હોવાનું પણ પ્રિન્સિપાલનું આ નિવેદન સામે આવ્યું હતું. જેમાં મહેસાણા હોમિયોપેથિક કોલેજની વિદ્યાર્થિનીની આત્મહત્યાનો આ મુદ્દો સામે આવ્યો છે. કોલેજના અન્ય વિદ્યાર્થીઓ પણ વિરોધમાં જોડાયા હતા. 4 પ્રોફેસર અને પ્રિન્સિપાલ વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. આ સાથે જ વિદ્યાર્થિનીના પિતાનું પણ નિવેદન સામે આવ્યું હતું. પ્રોફેસર દ્વારા વિદ્યાર્થીઓ સામે જાહેરમાં માફી પણ માંગવામાં આવી હતી. જેમાં એબીવીપીએ વિદ્યાર્થીઓને ન્યાયની માંગ પણ કરી હતી. તો મહેસાણાની વાત કરીએ, કોલેજમાં તમામ વિદ્યાર્થીઓ જોડાયા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. વિદ્યાર્થીઓમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. 4 પ્રોફેસરોને બરતરફ કરવા પણ માંગ કરવામાં આવી છે. આજ મુદ્દે અમારી સાથે મારા સંવાદદાતા સંકેત અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સંકેત, વિદ્યાર્થીના આપઘાતના અંગે અન્ય વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે, વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. હાલની શું અપડેટ?
આવે તો બાસણા મર્ચન્ટ કોલેજમાં જે બનાવ બન્યો છે તેના અનુસંધાને પરિવાર ભારે શોકમાં અત્યારે હાલ આવી ગયો તેવી સ્થિતિનું ચોક્કસથી નિર્માણ થવા ગયું છે. ડોક્ટર સહિતની જે તજવીજ હતી તે ભણતર દરમિયાન જ જે પ્રેશરાઇઝ કરવામાં આવતું હતું, તે કોલેજ કેમ્પસમાં જે પ્રેશરાઇઝ કરવામાં આવતું હતું તેના ઉત્થાન માટે કરવામાં આવતું હતું તેવું અત્યારે હાલ જે પ્રોફેસર છે તેમને અત્યારે હાલ માફી માંગીને જણાવ્યું છે. પરંતુ જે ડોક્ટર સુધીની જે દિનચર્યા હતી તે દિનચર્યામાં તેઓ નાસીપાસ થઈને જે માફી માંગવાની જે તજવીજ હતી તેમાં જે દીકરીએ આત્મહત્યા જે કેમ્પસ છે તે કેમ્પસમાં આત્મહત્યા કરી તેના અનુસંધાને ચોક્કસથી જે સમાજ છે તે સમાજમાં ભારે રોષ વ્યાપી જવા ગયો છે. પરિવારે પહેલા તો પ્રથમ દ્રષ્ટિએ એવું સ્પષ્ટ સૂચન કર્યું હતું કે આ સમગ્ર મામલો છે તેમાં અત્યારે હાલ અમે જે લાશ છે નહીં લઈએ તે બાબતે વિવાદ પણ વકર્યો હતો. જે આ દીકરીનું કરુણ જે મોત થયું છે તેના અનુસંધાને વિદ્યાર્થી પરિષદમાં ભારે રોષની લાગણી પ્રસરી જવા ગઈ હતી, જેના કારણે ભારે હલ્લાબોલ કોલેજ કેમ્પસમાં કરવામાં આવ્યું હતું. પોલીસની પણ દખલઅંદાજી કરવામાં આવી હતી. જે સમગ્ર મામલે અત્યારે હાલ શાળા જે કોલેજ સંચાલન છે તે સમગ્ર મામલે અત્યારે હાલ ચૂપકી ચોક્કસથી સેવી હતી, પરંતુ એનકેન પ્રકારે જે પ્રિન્સિપલ છે તે સહિતની અત્યારે હાલ ફરિયાદ દાખલ કરવાની પોલીસે જે તજવીજ કરી છે તે અનુસંધાને અત્યારે કોલેજ જે પ્રશાસન છે તે તેમને એમને અત્યારે હાલ જે જવાબદાર જે કર્મચારી છે તેમના સામે દંડનીય કાર્યવાહી કરવા માટે તેમના સસ્પેન્શન ઓર્ડર પણ અત્યારે હાલ આપ્યા હોવાનું અત્યારે હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. અને આ જે સમગ્ર મામલો છે તે પીએમ સહિતની જે તજવીજ છે તે તજવીજ અત્યારે હાલ હાથ ધરવામાં આવી છે. અને આજે સમગ્ર મામલો છે તેમાં પોલીસે અત્યારે હાલ વધુ તજવીજ હાથ ધરી હોવાનું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. જી,
સંકેત, અન્ય વિદ્યાર્થીઓના નિવેદન સામે આવ્યા છે જેમાં કહેવામાં આવી રહ્યું છે કે કોલેજ તરફથી વિદ્યાર્થીઓને પ્રેશર આપવામાં આવતું હતું, તેમને ટોર્ચર કરવામાં આવતા હતા. વિદ્યાર્થીઓના આ નિવેદન બાદ શું તપાસ હાથ ધરાઈ છે?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો આજે એબીવીપીનું જે વિરોધ પ્રદર્શન હતું તેમાં શાળા જે કોલેજ કેમ્પસ હતું તે કેમ્પસમાં અમુક અંશે તોડફોડ કરવાનું પણ જાણવા મળેલું છે. જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું તેમાં તાત્કાલિક ધોરણે સંચાલન જે મંડળ હતું તે આગળ આવીને આજે સમગ્ર મામલો છે તેમાં આગળ આવીને તાત્કાલિક ધોરણે જે તજવીજ કરવાની હતી તેમાં અત્યારે હાલ શાળા સંચાલન જે જવાબદાર પ્રોફેસર હતા, પ્રિન્સિપલ હતા તેમના સામે દંડનીય કાર્યવાહી કરી છે અને સાથે સાથે માફીનામું પણ લખાવ્યું છે અને એ પણ જાણવા મળ્યું છે કે તેમને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યું છે. આ જે સમગ્ર મામલો હતો તેમાં વેપારી જે કહી શકે તે વિદ્યાર્થીઓ હતા તે વિદ્યાર્થીઓ દ્વારા ભારે રોષ અત્યારે હાલ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને આજે સમગ્ર મામલો ઘણા આક્ષેપો પણ કરવામાં આવ્યા હોવાનું અત્યારે હાલ જાણવા મળ્યું છે કે જમવા સહિતની જે વ્યવસ્થા કરવામાં આવતી હોય છે તેમાં જમવાની વ્યવસ્થા કરવામાં નથી આવીને જે સમગ્ર મામલો હતો તેમાં ભારે રોષ વિદ્યાર્થીઓ આલમમાં અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. આક્ષેપ ઉપર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, પરંતુ આજે સમગ્ર મામલો છે તેમાં દીકરીનું મોત થયું હોય તે વાત ચોક્કસ છે. જી.
જી, આભાર સંકેત, તમારી સાથે જોડાવા બદલ. સમગ્ર